પાટણ જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભની બાસ્કેટબોલ સ્પર્ધા સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે યોજાઈ હતી, જેમાં અંડર 14, 17 અને ઓપન કેટેગરીની ભાઈઓની 16 ટીમોએ ભાગ લીધો હતો. જિલ્લા રમતગમત વિકાસ અધિકારી કિરણભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ સ્પર્ધા યોજાઈ હતી. આ પ્રસંગે બીડી હાઈસ્કૂલના પ્રોફેસર ડોક્ટર BR Desai, Hirabhai Prajapati, Iqbalbhai Pathan, PD Jhala, શૈલેષભાઈ પ્રજાપતિ વગેરે કોચ, રેફરી ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે બહેનોની જિલ્લા કક્ષાની બાસ્કેટબોલ સ્પર્ધા યોજાવાની છે.
આજે ખેલ મહાકુંભ 2.0ની બાસ્કેટબોલની સ્પર્ધા અહીંયા જીમખાના રમતગમત સંકુલ ખાતે યોજાઈ છે. મારી સાથે ઇકબાલભાઈ, ઝાલાભાઈ, હીરાભાઈ અને 16 ટીમોએ આજે અહીંયા જુદા જુદા વિભાગમાં ભાગ લીધો છે. બાસ્કેટબોલની રમત અને અન્ય રમતો થકી વિદ્યાર્થીઓમાં અને લોકોમાં એક જાગૃતતા ફેલાતી હોય છે. રમતગમત એ ખેલદિલી, સહનશક્તિ જેવા ગુણો શીખવે છે. સરકારના અભિગમ થકી આ ખેલ મહાકુંભ યોજાયો છે અને આમાંથી જે વિદ્યાર્થીઓ જીતશે તે ઉપર રાજ્ય કક્ષાએ ટીમો રમવા જશે. પાટણ જિલ્લાના હું બીડી સાર્વજનિક વિદ્યાલય આચાર્ય બળદેવભાઈ દેસાઈ, નૂતન હાઈસ્કૂલમાંથી ઇકબાલભાઈ, મારી સાથે અમારી શાળાના વ્યાયામ શિક્ષક ઝાલાભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય હીરાભાઈ અને જુદી જુદી શાળાઓની ટીમો આજે અહીંયા ભાગ લેવા આવી છે. તમામને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. પાટણ જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશનના પ્રમુખ તરીકે પણ હું બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.